સહી ઝુંબેશ એટલા માટે છે કે જે 12 બાળકોને માનવ સર્જિત હત્યા કહેવાય જેને, એ થઈ હોય, પેલી બે શિક્ષિકાઓ બચારી એમનું મૃત્યુ થયું હોય, જ્યારે દુર્ઘટના બની ત્યારે બધા જ નેતાઓ આવી ગયેલા. આશ્વાસનની જગ્યાએ અમે આ કરીશું, અમે તે કરીશું, અમે કોઈને નહીં છોડીએ. શું કર્યું ભાઈ? નહીં છોડવાની વાત તો રહી, પણ એ વાતને ઓસરી જાય, ભૂલાઈ જાય એ પ્રમાણેની કાર્યવાહી થઈ રહી છે. અમે કીધું કે અમને 50 લાખ વળતર આપો, એ નહીં માની. અમે સભામાં બેઠા, એ વાત નહીં માની. નાગરિકો બેઠા, એ નહીં વાત માની. એમના પરિવારના લોકો બેઠા, એ વાત નહીં માની. એટલે તમારા પાર્ટીના લોકો છે એટલે કોન્ટ્રાક્ટ જે આપ્યું છે એની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે, એ જ બધા મળિયત મળ્યા છે. જેને કોન્ટ્રાક્ટ આપ્યો એના સિવાય બીજા આવી ગયા. લાઈફ જેકેટ નહીં પહેરાઈ, ઓવર કેપેસિટીની એમાં બેસાડ, બધું ઉજાગર છે. તોય છતાં ઢાંક પીછોડા કરતી રહ્યા છે. એટલે સત્તા પર બેઠેલા લોકો જ એમને બચાવવાની કોશિશ કરી રહી છે, એ સ્પષ્ટ જણાઈ આવે છે. એટલે અમારી માંગ એ જ છે કે આ લોકોને ન્યાય મળે, ગુનેગારોને સજા મળે અને જે શિક્ષિકાઓ જે બચારી બચાવતા બચાવતા જાન ગુમાવી છે એમના પરિવાર માટે વિચારો. આ બધી વાતો છે. સરકાર બહુ મોટી મોટી વાત કરે છે, વિકાસ કરી દીધો, ભ્રષ્ટાચાર કર્યું છે, વિકાસ તો પથરા ગયો. આવા લોકો નિર્દોષ લોકો મરી જતા હોય તો એમનું વળતરનું શું, એમના પરિવારનું શું? હજુ તો બાળકોએ દુનિયા જોઈ નથી, એના પહેલાં તમારા લોકોના ગુનાના લીધે મરી ગયા છે, તો એમના માટે શું કરો છો એ તો બતાડો. એ બતાડવા નથી માંગતા, એટલે જ કોંગ્રેસ પાર્ટી આંદોલન કરી રહી છે.
આજે ગાંધીનગર ગૃહ ખાતે તારીખ 18 જાન્યુઆરી 2024ના રોજ અત્યારના જ સમયે બોટકાંડ થયો. 12 માસૂમ બાળકો અને 2 શિક્ષિકાઓ, 14 લોકોનું મૃત્યુ થયું. બબે મહિના થઈ ગયા, જાણે કે બધું ભૂલાઈ ગયું હોય એ રીતનું આજે તમને દેખાઈ રહ્યું છે. ત્યારે અમે આજે 2 મહિનાની તિથિ છે ત્યારે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખ્યો છે અને મૃતકોને ન્યાય મળે, તેમના પરિવારજનોને આંસુ અત્યારે સુકાતા નથી ત્યારે તેમના પરિવારજનોના દુઃખમાં સૌ સાથે રહી વડોદરા શહેરના નાગરિકો આ ગોઝારી દુર્ઘટના જે થઈ છે એને કદી ન ભૂલે અને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી સૌ ભેગા મળીને લડે એ વિનંતી સાથે અમે આજે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ કર્યો છે.
18 જાન્યુઆરીએ જે બનાવ બન્યો હતો હરણી બોટકાંડનો, જે 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો, બે શિક્ષકોએ જીવ ગુમાવ્યો અને આટલી મોટી ઘટના બની, માનવ સર્જિત હત્યાકાંડ, જેના માટે આ કોર્પોરેશનના સત્તાધીશો એમાં ઇન્વોલ્વ છે, એમના ભ્રષ્ટાચારના પાપે આ બનાવ બન્યા હતા. ત્યારે 12 નિર્દોષ બાળકોના આત્માને શાંતિ મળે, એમને શ્રદ્ધાંજલિના ભાગરૂપે એમના પરિવારને ન્યાય મળે માટે અહીંયા ગાંધી ગૃહ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, સહી ઝુંબેશનું. અને લોકોમાં પણ અમે જાગૃતતા લાવવા માંગીએ છીએ કે જે લોકો સત્તામાં બેઠા છે એમને ઓળખવાની જરૂર છે. ઓળખો આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, જે બીજેપીના સાંસદ જે પોલીસ સ્ટેશનમાં હિટ એન્ડ રન કેસમાં લોકોને બચાવવા પહોંચી જાય, પણ આ 12 નિર્દોષ બાળકો માટે એક સ્ટેટમેન્ટ ના આપે, આટલો મોટો બનાવ બન્યો એક વાક્ય ના બોલે. જે સાચા ગુનેગારો, જે તે સમયે મેયર કોણ હતા? ભાજપના હતા. મ્યુનિસિપલ કમિશનર, અધિકારીઓ, એમની સામે કેસ થયા નથી. માનવ સર્જિત હત્યાકાંડ, માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, પણ આ બધું થયું નથી. પણ કોંગ્રેસ પક્ષ એ વિપક્ષ તરીકે અમારી ફરજના ભાગરૂપે અમે લોકોને આ યાદ રાખવા માંગીએ છીએ કે આવો આવો દુઃખદ બનાવ આપણા ત્યાં બનેલો છે અને માનવ સર્જિત છે. આ લોકોને કોઈ દિવસ ભગવાન પણ માફ નહીં કરે. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ આ બાબતે અહીંયા એક સિમ્બોલિક કાર્યક્રમ રાખ્યો છે. મુખ્યમંત્રી, જ્યારે હરણીમાં બનાવ બન્યો ત્યારે મુખ્યમંત્રીને ગૃહમંત્રી આવ્યા. ગૃહમંત્રીએ પ્રેસ કોન્ફરન્સમાં એવું કીધું કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ગૃહમંત્રી સાહેબ, ચમરબંધી તો તમારા પાર્ટીના જ છે, કારણ કે 25 વર્ષથી ભાજપનું શાસન છે, બીજા કોઈ પાર્ટીનું શાસન નથી. તમારા પાર્ટીના મેયર છે, તમારા ધારાસભ્ય છે, તમારા સાંસદ છે અને એ લોકો આમાં કશું બોલ્યા નથી. અને એ લોકો આમાં જે કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આ બનાવ બન્યો એમાં એ લોકોએ મોઢું બંધ રાખ્યું છે. ત્યારે સાચા ગુનેગારોને સજા કેમ નથી થઈ? આ આજે નિર્દોષ બાળકોના પરિવાર પણ આ પ્રશ્ન પૂછે છે.